Hey what's up guys, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં છે. રોજ સવાર થઈ ગઈ છે આપણી, નવો ડે, નવો એડવેન્ચર, નવો બ્લોગ. અત્યારે છે ને આપણે એક કામ કરીએ, પેલા ઉઠીને, આમ તો હું ચા પાણી નથી પીતો, પણ છે ને ક્યારેક મન થઈ જાય ને તો કોફી પી લો. કોફીમાં તો આપણે બસ ખાંડ નાખવાની હોય, કોફી નાખવાની હોય, એટલે આપણે કરીએ. બાકી બીજી કઈ ઝંઝટ આપણે હાથે કરીએ નહીં, પણ એકાદી વસ્તુ હોય તો આપણે કરી લઈએ. પછી કોફી પાવડર થોડોક ઉમેરી દેવાનો આ રીતે છે. થોડો કોફી પાવડર નાખી દો. હવે બીજું કાંઈ થવા દેવાનું નથી, દૂધને ગરમ થવા દેવાનું છે. ગરમ થઈ જાય એટલે આપણી કોફી બનીને તૈયાર થઈ ગઈ. તો બનાવે ને ફર્સ્ટ ક્લાસ. હાલે આપણે રાહ છે ને ખાંડ ઓગળે ને એની જોવાની, બીજી કઈ ઝંઝટ ન હોય જોવાની. નહીં ગારવું કે કાંઈ પ્રોબ્લેમ નહીં. એટલે હું કઈ ફેમિલી, તમારી ઉત્તરાયણ કેવી ગઈ જરી કોમેન્ટ કરીને જણાવી દેજો. કેટલીક પતંગો ચગાવી, કેટલીક પતંગો કાપી, તમારી ઉત્તરાયણ કેવી ગઈ જરીક ક્લાસ જણાવી દેજો. આજે હું હોય કે ફોન ન થયો આજે રનિંગ કરવા જવાનું, કઈ ખબર નથી પડતી કે હું થયું. હલો, કોફી બહુ મસ્ત બની ગઈ, જોરદાર, એક નંબર. નીંદર ઉડી જાય એવી કોફી. એ ટાઈમની વાત કરું તો સાડા સાત વાગી ગયા. આપણે ઉઠી ગયા સાડા સાત વાગી ગયા, હવે આઠ કે દુકાને પહોંચી જઈએ. બ્લોગિંગમાં કાંઈ તમારે નવું જોડવું હોય, તમને એમ લાગે કે આ રીતનું બ્લોગિંગ કરો, તો પણ કોમેન્ટ કરતે જ આપણે એ ટાઈપનું બ્લોગિંગ કરશું. થોડાક તમારા મુતાબિક હાલશું. તમા આપણી યુટ્યુબ ચેનલ છે, તમારી જ યુટ્યુબ ચેનલ છે, તમે આમાં જોડાણા વિડીયો જોશો તો સમજી લો તમારી ચેનલ છે. સારું હાલો, હવે હું તમને મળું દુકાને જઈ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મતિયાણા પૂગી ગયા છીએ. મતિયાણા પૂગીને આપણે કામ ચાલુ કરી દીધું, ઝાડવાને પાણી પાવાનું. અટાણા બધા ઝાડવામાં આપણે પાણી પાઈએ. રેડી.
આપણા મટિયાણા આપણા જે ઘર છે ત્યાં આટલા બધી ઝાડવા છે. મારા ખ્યાલ મુજબ પચાસ ઝાડવા વાવેલા છે, ત્રીસ ત્રીસ પચાસ જેવા આસપાસ છે. અત્યારે આપણે અને પાય અને ખામણા કરવાના છે, એવું નાના મોટું કામકાજ છે. પણ મિત્રો એક વાત કહું, જો આ ઝાડવું છે ને ઝાડવું અવળું થડ કરવા માટે ને બહુ મહેનત કરવી પડે. જો આ અવળું જાડું થડ કરવા માટે બહુ મહેનત કરવી પડે. આ છે ને વાયવે નથી થઈ જતા, આપણે ખાલી વાવી દઈએ ને કે ઝાડવા મોટા થઈ જાય એ વસ્તુ નથી થતી આમાં. આને ઉજેરવા પડે, ઉજેરવા માટે તેની દેખરેખ રાખવી પડે અને ટાઈમ ટુ ટાઈમ પાણી પાવું પડે, આ બધી દેખરેખ કરવી પડે. વાયવે કોઈ પણ ઝાડવું મોટું નથી થઈ જતું કે કોઈ પણ ઝાડવું વાયવે કોઈ ઓલું નથી થઈ જતું. આપણે છીએ ઘણી ફેરી ચેલેન્જ કરીએ, કંઈ કરીએ, આપણે ઝાડવા વાવીએ, સો ઝાડવા વાવીએ, પચાસ ઝાડવા વાવીએ, બસો ઝાડવા વાવીએ, વાવીએ કાંઈ ફેર નથી પડતો. પણ ઝાડવું વાવીને એને ઉજેરવું ને અવળા અવળા જો થડ કરવાના, મોટા ઝાડવા કરવાને, આ બહુ મહત્ત્વની વસ્તુ છે. આપણે એ વાત ઉપર હતા કે ઝાડવા મોટા કરવામાં હે ને યોગદાન જેટલું દેવું પડે ને વાયવે નથી થતું કંઈ. બાકી જો અત્યારે બધા અવળા અવળા ઝાડવા થઈ ગયા છીએ. ક્યારેક ક્યારેક આને હોરવાય પડે, હોરી એટલે હું ઊંચા જાય, આમ ફર્સ્ટ ક્લાસ થઈ જાય. આનું નાના મોટું કટિંગ કરો ને, આવી આવી ડાયરેક્ટ નડતી હોય ને તો એ કટિંગ કંઈક કંઈક કરવી પડે ડાયરેક્ટ. એમને એમ ખાલી વાય અને ઉજેરવા માટે બહુ લાંબી પ્રોસેસ હોય, નકરું વાયવે કાંઈ નથી થઈ જતું. સારું, બાકી જો અત્યારે આ રીતની પ્રોસેસ ચાલે છે. બાકી આ ખામણા કરવામાં જો કેવડા ખામણા થાય વિચાર કરો, પાવડો કેટલી ઘડી આંકવો પડતો હોય છે કન્ટિન્યુ. આ પાંચ દસ મિનિટનું કામ નથી, અડધી કલાકનું કલાકનું કામ નથી. આમાં પાવડો આંકવા પડો, આંકવામાં બહુ ઝાઝી મહેનત પડે, ખબર પડે. એટલે હવે એકને એક વાત આપણે ઘડીએ ઘડીએ શું કરવી. બાકી જો આપણા બ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવી રાખીએ. આ બધી જો ફર્સ્ટ ક્લાસ વ્યૂ જબરજસ્ત અત્યારે આવે છે. હું કોક કોક ડાયરેક્ટ જો આવી હોય ને બે લાખા વાળી આમ નડે એવી, આજે આ કાપવી પડે. બાકી તો સો જોરદાર આવે જ છે આ મંદિરનો. અને આપણા બ્લોગ જોતા હોય ને જેને મજા આવતી હોય ને એકવાર લાઈક કરી નાખો, લાઈક કરી નીચે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હજી અહીં થોડાક સુધી આપણે પાણી પહોંચ્યું છે, પાણી છેઠ સુધી પહેલાં પુગાડી લઈએ ને પછી બીજી પ્રોસેસ ચાલુ કરી દઈએ.
જો આ હે ને, જો આ ડાયરેક્ટ કોઈક હાલીને જતું હોય ને તો આ માથામાં ભટકાય કોકને, સમજી ગયા? આ બાંધે કાંઈ ઓલું કરી ન થઈ ગયો, આ આઈડા ભેગા નીચે આવી ગઈ. હવે નાની મોટી ડાયરેક્ટ આપણે ખોરવી પડે ક્યારેક ક્યારેક. ઝાડવું ઊંચું લઈ જવું હોય, ઝાડવાનો ગ્રોથ જેટલો મળે ને એટલી જ શોભા વધે, આ યાદ રાખજો મિત્રો. સારું હાલો, તો હવે કંઈક આગળ એવું ફર્સ્ટ ક્લાસ નવીન વસ્તુ કંઈક મળશે તો હું તમને બતાવીશ. અને ટૂંક સમયની અંદર અમે હાલીને એક ચેલેન્જ કરવાના છીએ, પચાસ કિલોમીટર કન્ટિન્યુ હાલવાના છીએ. બાર કલાકની અંદર પચાસ કિલોમીટર કાપવાનો ચેલેન્જ કરવાના છીએ. તો તમે બન્યા રહેજો આપણી બ્લોગ ચેનલની અંદર. I think સોમ કા મંગળવારે આપણો વિડીયો એ આવી જશે અને તમને જબરજસ્ત મજા આવશે એ ચેલેન્જ વિડીયોમાં. ચેલેન્જ એ કરશું ને આપણો બ્લોગ એ ઉતારશું, એટલે તમને બેયનો આનંદ વારાફરતી વારા જોવા જડશે, બે વસ્તુ જોવા જડશે. સારું હાલો, તો આપણે એક નાનકડું કામ છે એ પહેલાં પતાવી લઉં હું. જો તમને આ બ્લોગમાં મજા આવી હોય તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખો. હાલો ભાઈ, ફટાફટ એક જોરદાર રીતે ફર્સ્ટ ક્લાસ જોરદાર એક કોમેન્ટ મસ્ત મારી દો. અને આપણી સબસ્ક્રાઈબનું બટન જેટલા જણા જોવે છે ને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. હાલો, આ બ્લોગમાં તમને આવી જ મજા આવી રહી છે. અને હવે આપણે થોડુંક બ્લોગનું ટાઈમિંગ ચેન્જ કરીએ છીએ અપલોડ કરવાનું, પ્લસ આપણે બે ઠેકાણે હવે બ્લોગ આવશે, હવે કાલથી વાત કરીશું. બાકી આટલાનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. સારું હાલો, મળીએ હવે.